શિયાળાની સિઝનમાં દિવસભર અસહ્ય ગરમી અને વહેલી સવારે ઝાકળની ચાદરના દ્રશ્યો લોકોએ નિહાળ્યા છે. ધારી શહેરમાં આજરોજ વહેલી સવારે ઝાકળની ચાદર હવામાન વિભાગે આગાહી કરી હતી. સાથે જ જગતના તાતને મોટું નુકસાન થશે તેવી શંકાઓ વ્યક્ત કરી હતી. શિયાળાની સિઝનમાં દિવસભર અસહ્ય ગરમી અને વહેલી સવારે ઝાકળની ચાદરના દ્રશ્યો લોકોએ નિહાળ્યા છે. ધારી શહેરમાં આજરોજ વહેલી સવારે ઝાકળની ચાદર હવામાન વિભાગે આગાહી કરી હતી. જગતના તાતને મોટું નુકસાન થશે તેવી શંકાઓ વ્યક્ત કરી હતી. ગાઢ ધુમ્મસ અને ઝાકળ ભરેલ વાતાવરણમાં ચણા, ધાણા, ઘઉંના પાકને મોટું નુકસાન ઉઠાવવાનો વારો આવી ગયો છે. કુદરતી આફત બનીને ઝાકળની ચાદરમાં લપેટાઈ ગયેલા શિયાળુ પાકને મોટું નુકસાન જશે. સાથે જ આવનારા દિવસોમાં ફળોનો રાજા કેસર કેરીને પણ આ ઝાકળની ચાદર મોટું નુકસાન પહોંચાડી શકે છે. દર વર્ષે પાક તૈયાર થવા આવે છે ત્યારે ખેડૂતોને કંઈક ને કંઈક મોટું નુકસાન થતું હોય છે. આવનારા દિવસોમાં હવામાન વિભાગની આગાહી મુજબ વધુ મોટું નુકસાન ખેડૂતોને થશે તો જગતના તાતની રહી સહી આશાઓ ઉપર પાણી ફરી વળશે તેવી ચિંતાઓ ખેડૂતો કરી રહ્યા છે. આપણે સૌએ જણાવી આપીએ કે ગીર પંથકની પ્રખ્યાત કેસર કેરી પણ લોકોને આ વર્ષે આરોગવા મળશે નહીં, કારણ કે દર વર્ષે કરતાં ઓછું આમરણ ફૂટેલું છે. કેસર કેરીના બગીચાઓમાં ખૂબ જ ઓછી ખાખડીઓ હોવાના કારણે ઇજારદારોને પણ આ વર્ષે અગાઉ ઇજારો રાખવાનું માંડી વાળ્યું છે. કમોસમી વરસાદ, વાવાઝોડું, ઝાકળ ભરેલ વાતાવરણના કારણે છેલ્લા 10 વર્ષથી શિયાળાની સિઝન દરમિયાન ખેડૂતોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે તેવી ખેડૂતોએ વેદના ઠાલવી હતી. સંજય વાડાનો રિપોર્ટ, S9 news, Dhari.